અભ્યાસના વિકલ્પો એક છત નીચે, એડમિશન ફેર 2025 હવે અમદાવાદ શહેરમાં. કચ્છ અને અન્ય જિલ્લાઓમાંથી વિદ્યાર્થીઓ અને વાલીઓએ એડમિશન ફેરની મુલાકાત લીધી. અફેર્સ, એક અગ્રણી વૈશ્વિક એજ્યુકેશન ફેરના આયોજક, હવે પ્રાઇડ પ્લાઝા, બોડકદેવ, અમદાવાદ ખાતે 10 અને 11 મે 2025ના રોજ તેના ખૂબ જ પ્રખ્યાત એડમિશન ફેરની જાહેરાત કરી હતી. આ એડમિશન ફેર અભ્યાસના વિકલ્પોની શોધખોળ કરવા અને શ્રેષ્ઠ ભારતીય યુનિવર્સિટીઓ અને કોલેજો સાથે જોડાવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક પ્રકારના અનુભવનું કેન્દ્ર છે. ધોરણ 12માની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય છે કે હવે ધોરણ 12 પછી શું કરવું? તો આ ફેર દ્વારા તમારી આ મૂંઝવણ દૂર થશે. આ ફેર અંતર્ગત ધોરણ 12 સાયન્સ પછી શું કરવું, ધોરણ 12 કોમર્સ પછી શું કરવું અને ધોરણ 12 આર્ટ્સ પછી શું કરવું ની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તેમાં તમારું ભવિષ્ય બનાવી શકો છો. અફેર્સે એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે પગલું ભર્યું, જે વિદ્યાર્થીઓને ભારતભરની 25થી વધુ યુનિવર્સિટીઓ અને કોલેજોના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે સક્ષમ બનાવે છે, તમને નવીનતમ વિશે સમજ મેળવવાની મંજૂરી આપે છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા આ 20મા એડમિશન્સ ફેરના આયોજનકર્તા છે. એડમિશન્સ ફેર ભારતના અલગ અલગ 12 શહેરોમાં થાય છે. એડમિશન્સ ફેરનો ઉદ્દેશ્ય એવો છે કે જે ભારતની શ્રેષ્ઠ યુનિવર્સિટીઝ છે, કોલેજીસ છે, જેમાં ગુજરાતની પણ નામાંકિત યુનિવર્સિટીઝ આવી જાય છે અને ગુજરાત બહારની, જેમ કે ચેન્નઈ, હૈદરાબાદ, પુણે, રાઈટ, ચારે ચાર દિશામાંથી, South, North, West, right, East, બધી જગ્યાએથી યુનિવર્સિટીઝ આપણા શહેર અમદાવાદમાં આવી છે. તો આ બધી જ યુનિવર્સિટીઝના admissions team, admission director, admissions head, ઘણી યુનિવર્સિટીઝના રજિસ્ટ્રાર એ પોતે અહીંયા હાજર છે. આ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એવું છે કે જે બાળકોએ આ વર્ષે 12મા ધોરણની પરીક્ષા આપી અને હમણાં રિઝલ્ટ આવ્યું ગુજરાત બોર્ડનું અને હવે ટૂંક સમયમાં સીબીએસઈનું પણ આવશે, આઈસીએસઈનું પણ આવી ગયું, એ લોકો હવે શું કરશે? તો કોઈને કોઈ યુનિવર્સિટીમાં કે આગળ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ સિલેક્ટ કરે. એટલે એમને એડમિશન્સ ફેરમાં એક જ જગ્યાએ, એક જ છત નીચે એમને ઘણી બધી યુનિવર્સિટીઝના ઓપ્શન મળે. આપ અહીંયા જોઈ શકો છો, 35થી વધારે યુનિવર્સિટીઝ આખા ભારતમાંથી પાર્ટિસિપેટ કરી રહી છે. આ યુનિવર્સિટીઝની ડાયરેક્ટ ઇન્ફોર્મેશન રાઇટ અને રિલેવન્ટ સોર્સિસથી મળે, એટલે યુનિવર્સિટીની પોતાની જ ટીમ અહીંયા બેસેલી છે, એમનો સ્ટાફ છે. એટલે યુનિવર્સિટી શું પ્લેસમેન્ટ આપે છે, શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એની ફીસ શું છે, અલગ અલગ 200 જેટલા પ્રોગ્રામ્સ ઓફર કરતી હોય છે.
Hi everyone, this is Manoj Madhankuti. So we are representing today SRM University, Delhi NCR, Sonipat.
So today's day is a fantastic day. I can see like students flowing in huge numbers, and it couldn't get better because this is the time. The results are just around the corner, so people are probably thinking about higher ed options, and what better can they get here? So as you can see, there are a lot of very good institutions that have turned up for this Affairs Fair. And we at SRM University, Delhi NCR Sonipat, we're here to clear all those doubts which are springing in any student's mind and parents alike. So if you look at SRM University, we offer scholarships all the way to 100% for the meritorious students.